એક તસવીર છેલ્લા કેટલાય દિવસથી સોશિયલ મીડિયામાં ચર્ચામાં છે. રમાકાંત આચરેકર, બે એવા ક્રિકેટ લિજેન્ડ્સના ગુરુ જેમની બર્થ એનિવર્સરી પર સચિન તેંડુલકર અને વિનોદ કાંબલી બંને ભેગા થયા હતા. બે એવા ક્રિકેટર્સ જેણે અનેક યુવાનોની આંખોમાં સપના રોપ્યા. કિસ્મત બધાને બધું નથી આપતી, પણ જેને આપે છે એને કદાચ પચાવતા આવડે છે કે કેમ એ ખૂબ મોટો પ્રશ્ન થાય છે. વિનોદ કાંબલીથી લઈને પૃથ્વી શો સુધીના ક્રિકેટર્સની તમે કરિયર્સ જોશો ત્યારે આપણને એવું થાય કે એમને જે સંપત્તિ મળી, એમને જે લોકચાહના મળી, કિસ્મતે એમને જે આપ્યું, કદાચ એ જીતને એ ટકાવી ન શક્યા. સાતત્યતા જીવનમાં કેટલી મહત્વની છે જો એ સમજવું હોય તો એ તસવીર છે એ તમારી સામે આખું ચિત્ર રજૂ કરી જાય છે. એ જૂની તસવીરો તમે યાદ કરો વિનોદ કાંબલી અને સચિન તેંડુલકરની, બંનેના કરિયરનો ગ્રાફ જુઓ જ્યારે બંને પોતાની શરૂઆત કરી, એક જ ગુરુના બે શિષ્યો, અને કેવા અલગ અલગ રાહ એમના ભાગે આવીને પડ્યા. વિનોદ કાંબલીનો શરૂઆતનો ઇતિહાસ, શરૂઆતના એમના રેકોર્ડ્સ અને આંકડા બતાવે છે કે વિનોદ કાંબલી શરૂઆતમાં સચિન તેંડુલકર માટે સૌથી મોટો પડકાર બન્યા હતા. સચિન તેંડુલકર કરતા પણ આંકડાઓમાં બેટર સાબિત થઈ શક્યા હતા એ વખતે. એમણે અઢાર ઓક્ટોબર ઓગણીસો એકાણું એ શારજાહના સ્ટેડિયમમાં પાકિસ્તાનની મેચથી પોતાનું ડેબ્યુ કર્યું. ઇંગ્લેન્ડ સામેની મહત્વની મેચમાં એમની સેન્ચુરી છે અનેક લોકોને યાદ રહી. એમણે શરૂઆતમાં જે રન રન બનાવ્યા એમાં એમની બે ડબલ સેન્ચુરી હતી કે જે ભારતીય ક્રિકેટ પ્રેમીઓને વર્ષોના વરસ યાદ રહી. પણ પછી એવું શું થયું કે વિનોદ કાંબલી આજે પોતાના જીવનની એ અવસ્થામાં આવીને ઊભા છે કે પોતાના જ એક સમયના સાથી, એ સાથી એમને મળી પણ નથી રહ્યા. કેટલાય લોકોએ આમાં સચિન તેંડુલકરની પણ આલોચના કરી છે. ખૂબ સરળ પણ હોય છે સફળ વ્યક્તિની આલોચના કરવી, પણ એ સમજવું કે વિનોદ કાંબલી આજે એ અવસ્થામાં કેમ છે. નશો માણસને કઈ હદ સુધી કઈ હાલતમાં લઈ જાય છે એનું સૌથી મોટું ઉદાહરણ વિનોદ કાંબલી છે. તમને મળેલી લોકચાહના તમારા માથા પર ચડી જાય ત્યારે તમારી સાથે શું થઈ શકે એનું આ ઉદાહરણ છે. સંપત્તિ જ્યારે અચાનક આવે છે ત્યારે એને પચાવવું એ દરેકના વશની વાત નથી હોતી. વિનોદ કાંબલીની એ તસવીર છે એ દરેક યુવાનોએ એટલા માટે જોવી જોઈએ કે એમણે યાદ રાખવું પડશે કે જો તમે સાતત્યતા સાથે નથી કરી શકતા કશું તો નથી ટકી શકતા. મરીઝનો બહુ સરસ મજાનો શેર છે કે જગતમાં છે લાવા કદમ પર કદમ પર, શરત ફક્ત એક જ ગતિમાન રહેવું. એ ગતિમાન રહેવું, ટકીને રહેવું, સતત ચાલ્યા કરવું, આજે હાર છે તો કાલે જીત આવવાની જ છે એવી અપેક્ષા સાથે આગળ વધવું એટલું સરળ નથી હોતું. પરંતુ છતાંય વિનોદ કાંબલીની એ તસવીર છે અનેક લોકોએ ખૂબ પીડા સાથે શેર કરી રહ્યા છે. એવા સમાચાર પણ સામે આવે કે એટી થ્રીની આખી ટીમે કહ્યું કે અમે એમની મદદ કરવા માટે તૈયાર છીએ, પણ શરત એ છે કે કાંબલીએ પહેલા પોતાની મદદ પોતાની જાતે કરવી પડશે. નશાને જે લોકો પ્રોત્સાહિત કરે છે એ લોકોએ પણ એ તસવીર એટલે જોવી જોઈએ, કેમ કે અતિશય સફળ માણસને પણ નશો કઈ હદ સુધી બરબાદ કરી શકે એનું ઉદાહરણ કાંબલી છે.
નશાના રવાડે ચડેલા માણસો એમની પાસે ગમે તે હોય પણ છતાંય એ કેવી અવસ્થામાં એવા લાચાર બનીને ઊભા રહી જાય છે કે બધું જ હોવા છતાં કશું જ એમને કામ નથી લાગતું. આ તસવીર આટલા દિવસ પછી પણ બતાવવાનો ઉદ્દેશ્ય એ છે કે જે લોકો અત્યારે યુવાન છે, જેમની પાસે જોમ, જુસ્સો અને તાકાત છે, એક તો એમને મળી રહેલી સફળતાનું સન્માન કરતા એ શીખે. જે દિવસે સફળતાનું સન્માન એ ઘમંડમાં ફેરવાઈ જાય છે એ દિવસે બધું જ બદલાઈ જાય છે. જે દિવસે સફળતા પચતી નથી અને સત્તા નશો બનીને માથા પર ચડી જાય છે અને ઉપરથી બાકીના કેફી દ્રવ્યોનો નશો ઉમેરાય છે, ત્યારે એ વર્તમાન પૃથ્વી શો હોય કે જેમનું આઈપીએલ ઓક્શનમાં કોઈએ એમને ખરીદ્યા નહીં, થી માંડીને વિનોદ કાંબલી સુધીના ચિત્રો આપણી સામે છે. સાતત્યતાથી જ સચિન બનાય છે, માત્ર આવડતથી નથી બની શકાતું, એનું આ સૌથી મોટું ઉદાહરણ છે.